દાહોદમાં જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ સરકારની યોજનાઓના અનેક લાભ લાભાર્થીઓને સ્થળ પર જ લાભાન્વિત કરાયા હતા દાહોદ જિલ્લામાં છાપરી ખાતે આવેલ શ્રીરામ પાર્ટી પ્લોટ ખાતે જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો આ કાર્યક્રમમાં અનેક સરકારી યોજનાઓ અન્વયે સ્થળ પરથી જ લાભ સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરીને જેટલા તબક્કા ગુજરાતની અંદર ગરીબોને મદદ કરવા માટેની યોજનાઓ અવિરત ચાલુ છે અને આજે પણ ચૌદમા તબક્કાનો ગરીબ કલ્યાણ મેળો રાજ્યના મુખ્યમંત્રી બનાસકાંઠા જિલ્લામાંથી શુભારંભ કરીને અનેક વિધિ યોજનાનો લાભ પાણીની યોજનાઓ એ પણ કર્યું છે ભાગરૂપે આજે દાહોદ જિલ્લાના ગરીબ કલ્યાણ મેળાની અંદર કરી રહ્યા છે ત્યારે પ્રસંગે ઉપસ્થિત અમારા અહીંયા લોકપ્રિય સાંસદ શ્રીમાન જશવંતસિંહ ભાભોરજી જિલ્લા પંચાયતના સભ્યશ્રી માન્ય ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરજી અમારા સંગઠનના પદાધિકારીઓ જિલ્લા સભ્યો નગર પાલિકાના પ્રમુખો તમામ ગામડાથી ઉપસ્થિત લાભાર્થી અમારા જિલ્લા સમાહર્તા કલેક્ટર શ્રી ડીડીઓ શ્રી વહીવટી તંત્રના અધિકારીઓ સાથે આજે લગભગ અમે પંચાવન જેટલા લોકો આજે એકાવન હજાર જેટલા લાભાર્થીઓ દાહોદ જિલ્લામાં આગળ નરેન્દ્રભાઈ મોદીજી નું જે સપનું વિકસિત ભારતનું એની શરૂઆત ગુજરાતે દેશમાં પ્રથમ કરી છે દાહોદ માં પણ અમે અવિરત યોજના ને જ્યાં સુધી ગરીબો રહેશે ત્યાં સુધી આ યોજના ને ચાલુ રાખીને આ યોજના આજના દિવસ પૂરતી નથી અવિરત આ યોજના એના એકાઉન્ટમાં પૈસા જમા થાય ટૂલકેસ રૂબરૂ આપીએ આ રીતની આદ યોજનાનો આ કાર્યક્રમ હતો એના માટે અમે ઉપસ્થિત થેન્ક યુ આ મેળા દરમિયાન દાહોદ જિલ્લાના જરૂરિયાતમંદ નાગરિકોને સરકારની અનેક જન કલ્યાણકારી યોજનાઓનો લાભ એક જ સ્થળ પરથી જ મળી રહે તે હેતુથી જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર ધારા સભ્યો સર્વ શ્રી કનયાલાલ કિશોરી રમેશભાઈ કટારા મહેશભાઈ ભુરિયા શૈલેષભાઈ ભાભોર महेंद्रભાઈ ભાભોર તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયો હતો નમસ્કાર હું नरेश માવે દાહોદ તાલુકા અને દાહોદ જિલ્લાનો અને ગુજરાતનો સરહદી અને પેલ્લો ગામ ઉનાપાણી ગામનો વતની છું અને ચાર મહિના પહેલા શાખા દાહોદ અને પશુ દવાખાના દાહોદ થી ફોર્મ ભર્યું યોગ્ય રીતે કાર્યવાહી કરી અને મને પશુ મળ્યું છે અને પશુપાલન શાખાના ડોક્ટર શ્રી વિશાલ પટેલ સાહેબ નું માર્ગદર્શન મેળવી અને મેં સરસ મજાની એક દુધાળી ભેંસ લીધી આ દૂધાળી ભેંસ લીધી અને અમારા ગામની દૂધ મંડળીની અંદર અમે દૂધ ભરીએ દસ દિવસે અમને ચાર થી પાંચ હજાર રૂપિયા જેટલું પેમેન્ટ મળે આમ મહિને અમારું દસ થી બાર હજાર જેટલી આવક થાય છે આ આવક થકી અમે અમારું ગુજરાન ભરણ પોષણ અને પરિવારનું ગુજરાન સારી રીતે ચલાવી શકીએ છે અને બાળકોને અને અમને બધાને સૌ પરિવારને પૌષ્ટિક દૂધ પણ પીવા સરસ રીતે મળી રહે છે આ સરસ મજાની યોજના અમને મળી અને આ યોજનાનો લાભ મળ્યો તે બદલ અમે ગુજરાત સરકાર શ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આવી સરસ મજાની યોજના શિક્ષિત અને બેરોજગાર યુવાનોને મળતી રહે અને પશુપાલન અને ખેતીવાડી થી સંકળાય યુવાનો પોતાનું ગુજરાન ચલાવી શકે તેમ એમને પોતાના રોજીરોટી અને રોજગારી માટે બહાર કોઈ સ્થળાંતર કોઈ પણ જગ્યાએ જવું નહીં પડે પોતાના જ ગામમાં રોજગારી મળી રહે તે માટે આ ખુબ સરસ મજાનો ગુજરાત સરકાર શ્રી ની આ યોજના મળી છે એ યોજના માટે અમે ખુબ ખુબ આભાર માનીએ છીએ અહેવાલ જૈની શેખ લોકાર્પણ